ભાવનગરનું આકાશ વાદળોથી ઘેરાયેલું હતું અને વરસાદના હળવા ભારે ઝાપટા વરસ્યા હતા. જો કે સતત અને ધોધમાર વરસાદ વરસે તેવી અપેક્ષા નગરજનો રાખી રહ્યા છે, ત્યારે વરસાદના ઝાપટાઓથી સંતોષ માનવો પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. ભાવનગર શહેરમાં અડધો ઈંચ, ઉમરાળામાં પોણો ઈંચ, ઘોઘામાં એક ઈંચ, શિહોરમાં પોણો ઈંચ ઉપરાંત પાલિતાણામાં પોણો ઈંચ જેવો, જ્યારે વલ્લભીપુર, ગારિયાધાર, તળાજા અને જેસર પંથકમાં વરસાદના હળવા ઝાપટા વરસ્યા હતા.
મને ન જવાનું મન ફાવે તો કરવું પડે.
.